2025ના રોજ મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો કે સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે વિદેશી દારૂ, ડ્રગ્સ અને ત્યાં ક્રિકેટના સટ્ટા હોય કે જુગારધામ હોય કે યજ્ઞ નામની ગેમ હોય, જાહેરમાં ચાલી રહી છે, તેથી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. આજ દિન સુધી એમાં કંઈ બંધ કરવામાં નથી આવ્યું. એટલે આજે હું gujarat ના ડીજીપી શ્રીને હું પોતે અત્યારે રૂબરૂ મળી અને તેમને રજૂઆત કરેલી કે આજે પણ વિદેશી દારૂ, જુગાર, ક્રિકેટ સટ્ટા અને જુગારધામ ધમધમી રહ્યું છે અને જાહેરમાં ચાલી રહ્યું છે. એસપીને જાણ કરવા છતાં પણ એમાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. તો મને લાગી રહ્યું છે કે એસપીની પણ મીઠી નજર હોય એવું લાગી રહ્યું છે, તો જ કાર્યવાહી ન થતી હોય. એટલે તાત્કાલિક ધોરણે એમાં એક્શન લેવામાં આવે. ત્યારે ડીજીપીસીએ મને ખાતરી આપી છે કે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવશે અને જાહેરમાં તમે જ્યાં જો ત્યાં તમને જાહેરમાં વિદેશી દારૂ મળી શકે અને એના માટે તેની એસપીએ મને ખાતરી આપી છે કે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લેવા અને કાર્યવાહી કરવામાં આવશે.